ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની નાની બોટલો કુલ નંગ નવસો સાહીઠ મળી કુલ કિંમત રૂપિયા અગિયાર લાખ છપ્પન હજાર બસોની મત્તાનો પ્રોહિબિશનનો કેસ શોધી કાઢતી ઉધના સર્વેલન્સ ટીમ. ઉપરોક્ત સૂચના અનુસંધાને ઉધના પોલીસ સ્ટેશનના police inspector Shri S N Desai તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીબી ગોહિલ નાઓના માર્ગદર્શન હેઠળ surveillance police sub inspector Shri M K Ishrani નાઓ સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ પ્રદીપભાઈ અર્જુનભાઈ તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ કલ્પેશભાઈ કાળુભાઈ નાઓની સંયુક્ત બાતમી આધારે સુરત ઉધના ખાતા નંબર વાય બેતાલીસ તેતાલીસ રિયલ એન્ટરપ્રાઇઝ લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ ઉધના ભેળવાદ ખુલ્લા પ્લોટમાં જાહેરમાં અર્ટિગા ફોર વ્હીલર નંગ number G J zero five R Z seven three five ટુમાં ફેરાફરી તથા Eicher tempo number G J zero six B T six one five ઝીરોમાંથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની નાની બોટલો કુલ નંગ નવસો સાહીઠ, જેની કુલ કિંમત રૂપિયા એક હજ- એક લાખ પંદર હજાર બસોની મત્તા સાથે આરોપી ફિરોઝભાઈ તથા નજીરભાઈ મંસૂરી, ઉંમર વર્ષ બેતાલીસ, રહેઠાણ ફ્લેટ નંબર ત્રણ, આબુવત કોમ્પ્લેક્સ નંબર ચાર, લક્કડકોટ સિનેમા રોડ, દિલ્હી ગેટ, સુરત તથા અમન અહેમદ શેખ, ઉંમર વર્ષ અઠ્ઠાવન, ધંધો નોકરી, રહેઠાણ ખાતા નંબર વાય બેતાલીસ તેતાલીસ રિયલ એન્ટરપ્રાઇઝ લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ ઉધના ભેળવા સુરત તથા સાઈના ઉર્ફે શાહીના મુખ્તારભાઈ જામ- જમાદાર, ઉંમર વર્ષ એકતાલીસ, રહેઠાણ ફ્લેટ સુરત નાને પ્રોહીના જથ્થા સાથે પકડી પાડી ઉધના પોલીસ સ્ટેશન પાર્ટ સી ગુના નંબર બે હજાર પચીસ પ્રોહી એક્ટની કલમ પાંસઠ એ ઈ એક્યાસી, એકસો સોળ બી, અઠ્ઠાણું બે મુજબ ગુનો નોંધી ઉપરોક્ત અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓએ ખૂબ જ સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે.